ફાઇનલી અત્યારે જમી બમીને આવી ગયા છે. જો આ રે કેટલો કેટલો ટાઈમ થયો ખબર? લાઇટ વહી યાર, કેટલી વાર કહું ને એટલે સોરી, તમને થોડુંક ઓલું થઈ કેટલું થાય ખબર? કેટલી ઓલું થાય, વિડીયો એડિટિંગ કરવાના હોય, કોઈક પોસ્ટર દે એડિટિંગ કરવાના હોય, પણ લાઇટ એકવાર ગયા એટલે વાત પૂરી. નતર જો સાંજે થઈ ગયું, સાંજે થઈ ગયું અને આપણું કામ પૂરું થઈ ગયું તો તમને ખબર છે. જો અત્યારે બધું લઈ લીધું છે આપણો સામાન વિડીયો ઉતારા, કારણ કે આપણે જવાનો છે એક ભીડ વગર. ભીડ આમ તમને ખબર પડતી હોય કે નહીં એ તો મને નથી ખબર. એક ખાડો ગાળવા જવાનો, કારણ કે જો આપણે આ ખોદ્યું હતું ને ઓલું, આ જો રાકેશ હતા, રાકેશ, રાકેશ સમજો અંદર આ પાવડો ને બધું લઈ લીધું છે હારે. અત્યારે જ આવી છે. જો ઓલા કન વેડામ વેડો, ઓલા આપણા ઓલા ખાડામાં વેડો ગાળો. એટલે હાલો અહીંયા જાવી અને તમને બતાવું અહીંયા પાણી અમે સવારમાં પીધું તો કેવું પાણી છે તમને બતાવું નહીં જ. કારણ કે એક વાત કહું, પાણીની અહેમિયત જેને ખબર હોય ને એને જ ખબર હોય, બાકી તો ખબર કોઈને ન. જેને ખબર હોય ને પાણી શું કહેવાય તે, કારણ કે એની જેવું પાણી તો ના અમારે ખેતરમાં ક્યાંય નહીં, ના અમારા બોરમાં ક્યાંય છે. શું હાલ હાલ પાછા જઈશ. એ નહીં, નથી અમારા કૂવામાં એવું પાણી, નથી અમારા બોરવેલમાં એવું પાણી, આની જેવું પાણી નથી. એટલે હા ઘરે જો ચા બનાવો, અમે અમારા ઘરના ચા પાણીથી ચા બનાવીને એટલે ચા ફાટી જાય. તમારે કાંઈ ગામે દાળ બાફવી હોય ને તોય પણ ન બફાય એમાં, એવું સમજે. અત્યારે જો આમાં જવાનું છે, આમાં તો તમને ખબર હતી છે. આ જો ઘોડી, મારી મોટી ઘોડી ભાંગી ગઈ છે. ક્રિકેટ રમતા હતા, વિડીયો શૂટ થતો હતો ને તો ડાયરેક્ટ દડો આવ્યો ને તો ઘોડીને ડાયરેક્ટ ફટકાઈ ગયો. તો મોબાઈલ રહી ગયો, નકર કે મને આવવાનો દે તેવો કરી નાખ. હાલો જો અહીંયા પોગી ગયો છે ને અહીંયા ઊંડું પણ બહુ થઈ ગયું છે. હવે અહીંયા કણ પછી કાંઈક નાખવું પડશે ઠાકુર ને કૂતરા આવીને બે જશે પછી પાણી પીવાનું. કેવું એટલું ઓલું થઈ ગયું. જો ઓલા કણ સાઈડનો ખૂણો દેખાય ઠેઠ અહીંયા કણ. અને આ ખાડો તો આપણો રેડી થઈ જ ગયો છે ને અત્યારે. હાલો એ અત્યારે રેડી થઈ ગયો અને જો હવે હે ને ચોમાસામાં ભરવાનું ચાલુ કરવાનું છે, કારણ કે તમને ખબર જ છે ને કેટલું પાણી વિના તો આપણે કેટલું ઓલું થાય. હવે ખાડો ગાળવાનો છે, મતલબ અમારે અહીંયાથી વીડો કહેવાય, વીડામાં પાણી લેવાનું છે. નાનો એવો મેં ગાળવાના છીએ અત્યારે. મોડું આપણે તે જ કામ મળ્યું છે. જો અત્યારે ઘરે જ કાંઈ કામ નહોતું એટલે પપ્પા મમ્મી હે ને અહીંયા મોકલી દીધા છે ખાડો ગાળવાનો, મારે ખાડો ગાળવાનો છે અત્યારે. અને હાલો કાંઈ નહીં, આ લાવ્યો છે હું વિડીયો શૂટ કરવા, એટલે અહીંયા જાઓ જલ્દી. હાલો એટલે જો અત્યારે આમાં એટલું પાણી ભર્યું છે અને અત્યારે આપણે ઊંડો ગાળવાનો. જો આ રહ્યો રાકેશ જે પાવડો અને તરી કમ્પ્લેન અત્યારે રેડી થઈ ગયા. અત્યારે આ રહ્યું ને સામાન સાઈડમાં મેં ગયા, એમાં થોડી બહુ હલવાઈ જશે. ઓલ પણ સાઈડ ખૂણો છે એ થોડોક મોટો છે, અંદર ભરાઈ ગયું છે ને આમે ભરાઈ ગયું છે. ખાડો જ બાકી આપણે અહીં જ ગાળવાનો. સોલા કણ ચેક કરતા હાલો. આઈ તારી.
જો ઓલા કરતા તો આમાં વધુ ભરાવાનું છે, પણ અહીંયા ડાયરેક્ટ કૂતરા પડે એવું છે. જો કેવું પાણી છે ખબર? તો પાણીની ખબર હોય ને એને ખબર હોય કે પાણી શું કહેવાય. જો અહીંયા નથી ગાળવું આપણે, હાલો ઓલા કણે આપણે ઓલા કણે ગાળવાનું છે. એકવાર ચાખીને જોઈ લઈએ કે પાણી કેવું છે, કારણ કે અહીંયા થોડું જો અત્યારે સાયો હોય ને અહીંયા કણે એટલે મજા આવશે ખાડો ગાળવાની. એટલે થોડું પાણી પી લઈએ, ચાખી લઈએ. હલો, જો પાણી જો તમે ઠંડુ કેવું છે ખબર? અમે ઘરે પીને એની કરતા કચરો છે, બીજું કઈ નથી. એક નંબર પાણી. કારણે હાલો મોડું નથી કરવું, જલ્દી ગાળવા માંડી. હાલો અત્યારે જાવ છો રસગોલો ખાવા, કારણ કે ઘરે પપ્પાને મમ્મીને એમને બધાને ઓલે હોદળો ગાળી દીધો હતો, મતલબ કે ઓલો ખાડો એમાં પાણી આપણે ભરવાનું રહેશે રોજ. એટલે આને અત્યારે જવા દીધો છે રસગોલો ખાવા, માન માન કરી. આજ તો પરમિશન લઈને આવ્યા છીએ, આજે એવું કાંઈ નથી, કારણ કે ખાડો ગાળો તો એટલે નકર ન આવે થાવ ન આવે જઈ લો. અને રાકેશ બધા આગળ છે, અહીંયા જઈ હાલો આપણે જો વાટ જોઈને જ ઊભા જો. કાંઈ નહીં, હાલો હું પણ અહીંયા જાઉં છું અત્યારે, અને બહુ મોડું થઈ ગયું છે એટલે કાંઈ કાંઈ જાય કલાક ખાડો ગાળવામાં બહુ વાર લાગી ગઈ હતી, એટલે જ તે કાલ દેખાડીશ તમને કેટલો ગાળ્યો છે અને પાણી કેવું છે.
આને લાલો અત્યારે ગોલા જો પાર્સલ કરાવી લીધા છે, કારણ કે અહીંયા તો વાઇટ નથી જોતી. અને આ ખેલ આજ તો હે ને તેથી કરતાં બહુ મોડું થઈ ગયું છે, એટલે 8:30 થયા. જો ઘરે કેટલું આખું શેટું અને એટલું હાલીને જવાનું બહુ યાર, બહુ એટલે બહુ ઓલું થાય નથી યાર, તમને ખોટું લાગતું છે, પણ બાઇક હોય તો આપણે જઈએ, પણ શું કરવી યાર. અને હાલો ઘરે જઈ, મોડું બહુ થઈ ગયું.